અલ્યા સગન, હોય તો કઉ આશા ઉજ્યા છે.
હમ હા અલ્યા જો
આટલા કાં તો કાહરા છે ઘણા હોય તો.
લે લે ઓય ઓય, તમે અમાર મોઢે દોણો દોણો ખાવું વેણી દો, અમે કા અમાર મોઢે મૂકતા નહીં.
લા લા ઓય તો કાહરા કાહરા છે.
એટલે પણ દોણો દોણો ચો વેણે?
દોણો દોણો વેણી ગયા એટલે અમારા આશા ઉગ્યા છે.
દોણો દોણો તો
અમારે દોણા દોણા અમે ક્યાંથી વેણા?
લે આપણે આશા ના ઉગ્યા, આયા દોણો દોણો વેણી દોશ.
હુએ અમાર તમાર કરતા આશા છે.
દોણો દોણો
આમ તમા જો તમાર તો હા કાહરા છે, અમાર તો આશા છે હાવ.
તો અમે શું કરો? અમે તમાર મોથી નહીં લઈ ગયા.
દોણો દોણો તો મોર ખાઈ જાય.
લે મૂળ નાખો. હા ઓય બતાવો.
મોર ખાઈ જાય તો તારો અમે
આબુ ઓય ચો ઉજા, આ ઓય ચો ઉજા હી.
આ આશા છે નહીં. હા, અમે અમે કાહરા પૂછ્યા હતા.
આ સીધો અમારે નહીં ઉચા. હળો તમને બતાવો, હળો હળો તમને બતાવો.
હા, અમે તો અમે અમારી આખી બોરી
ઈ અમારે
અમારે આ શું ઉગ્યા તમારે?
ખાલી કરી.
આ નહીં ઉગ્યા? આ નહીં ઉગ્યા?
ઈને તા ઉગે.
ટકા ટકા અમાર જો ટકો ઉગ્યો બતાવો.
આ જો ઓય નહીં ઉજા તા કાજુ, આ નહીં ઉજા જુઓ પેલા.
આ દૂધી પીલા તો પીલા. હા જો એ નહીં રહ્યા.
આ સીધો અમે વાયા છે તો ઉગવાના જ છે.
એ તમે વાયા હોય તો તો અમારો મછી દડો દડો જો તમે કાહરા પૂછ્યા હતા.
આ સીધો તમને ખબર તમારે નહીં ઉજા, અમે શું લેવા દેવા?
આ અમારે તમારે તો એક તાપ નહીં ઉગ્યું, અમારે તો બધા ઉગ્યા.
હારું, હવે ઓમરો અમાર ઘઉં પાડશો. ઓમરો ઓમરો ઇને રહેવાનું, ઇને રહેવાનું.
તો તમે અમારા ભાજી નાખ્યા છે.
લે રે હું કે તમે હાડવાનું.
તમે અમારા ઘઉં ભાજી ગયા છો. અમારા નહીં ભાજી. આ તો તો ભાગી ગઈ.
હા
અમારા નહીં ભાજી નાખ્યા.
તમે અમારે નહીં ભાજ્યા જુઓ. આ દુઈ આ દુઈ આ ભાગુ લ્યો, ભાજ્યા લ્યો.
હા જો આને બાજુ, આને બાજુ
લે એ ઓમરે
લો લો લો.
રે હમણાં ખોટો ઝઘડો કરો
અલ્યા
લડાઈ લડો.
છો.
એ એ એ શું કરો લે આ તમે બધા? છૂટા પડો લા, છૂટા પડો.
નહીં લડાવ.
આ ખાવા લ્યા, કેમ લડો લ્યા તમે?
લે લે તમે માર અમારો દોડો દોડો ઉગ્યું. અમે કાહરા પૂછે દોડો દોડો વેણી છે મજા. કાકા,
અમારા વરિયાળી હરખી નહીં ઉજી જોતા ચાની તમારે પેલની વાઈ છે. અમે
એ કાકા, પેલા ઘઉં હોય.
તમારા અમારા ઘઉં ઘઉં ઉખાડી ઉખાડી એને મોય આવે છે.
આ બંધ, આ બંધ, આ બંધ, બંધ બંધ. હું જોઉં કેમ કોઈ આ સાઈ પર હું જોઉં, પર હું જોઉં હું જોઉં.
ચીવડી જ વાવી ઉખાડી તો બતાઈ જાય કહું તો
અલ્યા પણ મનુ દોણા દોણા કોઈ શું મોણા વેણે મોર ના ખાઈ જાય દોણા દોણા તો
કાકા ઉપર હું જોઉં.
મુહૂર્ત ગઈ જાય ને તાર
તો આ તો મોનતા નહીં.
આમાં તો મોર જ નહીં આટલા.
મોર તો ગમે તેડીથી આવે.
મોટા ના હોય.
જમીન
તો અમારમાં ભાજા ચમકો ભાજા ચમ
હા
તો અમાર મોય પાજી નાખ્યા છે જુઓ.
પેલા ભાજા જુઓ.
તો હીરા પાછા પડે તા બતાવ. હીરા પાછા પડે પાછા.
આયા જુઓ, આયા
અરે જો અમારા મોટા મોટા ઘઉં પાજી નાખ્યા છે.
સારા મન જોવા લાગી આ પાછા
લે મંગાજી હોય આવો તમને બતાવો.
આ અમારા બતાવ. આ નહીં અમારા પાછા.
આ જુઓ, અહીંયા આ કેટલા તમે વચ ભાજા છે.
જણા જણા અને આશા આશા તે આડા વેણી ગયા લાગે.
તમાર તો પાજા છે, અમાર તો રોદડા એ વરિયાળી નો દુખો દેખાવા નહીં જતા.
અમાર તો આવડા આવડા છે છે.
જોતા હડો
એવું છે
અમાર તો કોઈ હેડો તા હેડો.
વતાવા આવું હડો.
અમારા દોણા દોણા વેણી જાય.
આ તમે આટલા હારું ઝઘડો અમે વતાવું ખાલી જુઓ તમે.
તમે પેલા ની સાઈડ રાખો ને મેટર થઈ જાહે.
હા, મેં તો ના કરાય. હાલ તો ભૈયા ભેગું ગળવું પડે ને, કોઈ ચેડી દાડા કોઈ ભેગું નહીં થતું.
તો દોણો દોણો વેણી.
આ દૂધું દેખાય છે વરિયાળી હરખી જુઓ તમે.
હા, આઈ ચી ચી
આ દૂધું
આ તમારે તો હારી ઉજી છે લે.
યેલા આઈ ચીકી નહીં, ઈ વરિયાળી છે, ઈ વરિયાળી છે તા.
આ પૂંડરા ખાઈ જતો, આ આ પગ જુઓ, આ પગ જુઓ, આ દૂધું કેટલી ઓર રાખે પણ ચોથી આવે કોઈ ખબર જ રહેતી નહીં.
એ આઈ ચી.
અલ્યા મનુ કાકા તો ખાઈ જશે બધું.
એ ફાડો લા
લે મો બાટલા છે ખાવ ના ઉગી.
એ અમારા ખાવ કેમ તમારે ખાવ પાડતા હતા અમારા વરિયાળી પાકે
અરે બુઢા, લે
તો
લે મો બાટલા હોય એટલે ઘઉં ના ઉગી આવે, પ્લાસ્ટિક ના રખાય મોય.
કાકા આન બહાર કાઢો, આજે વરિયાળી ભાગી.
એ એ બાર લે ફરિયાદ ભાઈ જાય.
લે તમારા ખેતરમાં તો ચૂંટો કથેડો છે, જુઓ પેલા.
આ પડ્યો જુઓ, કાટોળો કેટલો પડ્યો છે.
આ મસાલા ખાઈને ગયો નાખો હોય લ્યા.
ઈ તો તમને ખબર, અમાર ખેતર તો પેલા છે. એ
પણ તમે તમે ખોવા પણ મેં તમને દાડો જોયા હતા. પણ આ કાકા
ઉભા રહો તો તમ તમાર દોત બતાડો, તમાર દોત.
અમે શું કરો હવે?
આરો ખાતો લાગે, આરો આન દોત જુઓ.
આ કર લે, એ કાયા થોડો થોડો ખાય.
આ આ મે પાલ્યો તો ઉભા રહો, દોત બતાડો તમારા.
અને તમારા દવા કરજો ને.
ઉભો રે લ્યા. એ એ પોપટિયા, તું ઉભો રે.
મને દોત જોવા જો.
તું જોઈ ના, તારે દેખાતું ના હરખી. પેલું પી પીને તું હવે પેલું થઈ ગયું તાર
હા, હવે
આલો કે
દોવાનું.
બંધ કર, હવે બંધ કરો.
એ એ એ ચૂપ ચૂપ. ઉભો રે.
આલો કે કેમ મત
અલા આ ચમ આ વને દોત આવે છે? અરે ખાતો લાગે મન તો.
ઓય લ્યા,
પણ ઈ તો દાંતણ નહીં કાઢતો એટલે.
આ તો
ઓ તારી.
આ ડોહો બન્યા, આ ડોહો બન્યા જોઈ કે થોડા હે.
ચોખાઈ આલો મને એમ કહેતો તો કે ઓવો કોતો તો મસાલો ઓ બેહો
ઓય બેહો, ઓય બેહો, તમે બે, તમે બે બેહો લે. ઉભા રહો, બેહારવા જો.
અલ્યા અલ્યા, કઉ માંથી બહાર નીકળો તમે, કઉ માંથી કઉ ભાગો.
મારો હું તમને લેબડી બતાવું, લેબડી બતાવું તમને.
અમારા ઘઉં ભાગો તમે હેરો.
બરોબર, અમન વાત કરવા દો પેલા.
અમે અહીંયાથી દાંતણ લાવો છો.
આલો પેલા ઘરના કર
પણ તમે બસ ઉભા રહો પેલા, અમન બેન વાત કરો.
હા, કરી લો તો.
યાર, તમે લેબડી બતાવું એ આ ચમ આયો વનની કુવા મુ.
કે ઓય કે આપણે પોપટિયા તું તું એટલા ઘડી આલા વાત કરી ક્યાં હું હારું એ શું કહેતો કે
જો, આમી તમે લેબડી બતાવો, પણ તમે રહ્યા ની મોજ છો જ કે અમે જાય દાતન કાઢતા.
જો હે લેબડી બતા. હેડો હેડો.
જો આવી એટલી ગોડા પ્યારી હતી.
લાયો આ દાતણ કરો છો, પણ તમારે એક જણ જ કરતું જ નહીં.
હેડો, આજ તો પકડીને કરમ રમરાવ.
ઉવે હેડજી.
એ એ
એ
બેસ ભાઈ,
એ ઉભા રહો.
બેસ બેસ.
બેસ, તું બેસ. લે લે દાતણ કર.
સાવી બે દાંતો તમે કાટા લગાયો કાટા.
નહીં કાઢતો. આ તમારે ફરીદ કે છે કે તમે દાતણ નહીં કાઢ.
હું તાર ભાઈ તો પૂછું.
લે લે કાઢ.
આ પોપટિયાને કરાવો, પોપટિયાને.
ના ના ના, તમે વગાડો. લો લો
લે પોપટિયા, તું એ પી ગયું છે હવે.
આવું દાંતણ હોય?
લો. આવું દાતા ના હોય, આ તો શેન ના છે. હે
અલ્યા, આ તો શેર નથી, હા શું લ.
આ તમાર ભાઈ જુઓ, આવા દાતણ વાતા હું લઈને આવતો જ રહું. મેં ચો લેબડાને કહું, હું તો કાબુ એને કહું છું.
અલ્યા, તમ તમારે મગજ સટકી ગયું છે શું? લે, ચેન લઈને આવો છો?
હવે મગજ ઉપર હાથ ના મેલા.
અલ્યા, પણ લેબડી તો છે.
ના
કાકા, તમારે મગજ જતું રહ્યું હે? લે બંધ થા,
માર તો નહીં ગયું, આની લઈ આ હું લઈને હેડતો થઈ ગયો. હું જોયો જ નહીં હોય હાથમાં.
લે બંધ થા. હોય તમાર મગજ જેલું છે. આ તો બધું લઈ આલે મુવે.
એવું એવું છે એમ?
લે, અમને ખબર નથી તાર.
એ એ એ એ એ ગોડા, આમ ખાઈશ ખાઈશ ગોડું.
આજે ઓય આ અમાર આ આ ભારત તો ને
થોડા થોડા અલ્યા.
ખાઈ લે, ખાઈ લે.
એ ઝઘડાય ના. એ એ બે ભૈયા ઝઘડાય ના.
તમે ખા, તમે ખાલી ખા દો.
તમે જાઓ
લે.
એ એ એ
તમે.
એ ભાઈ,
થોડો ઈ મારો ચાચા થઈ ગયો.
એ એ શેતારો શેતારો
તમે આપણે શું ઉજાહી પેલા કનુડાને જોવા હેડો, ખાલી મરશે. તમે યાચી જાઓ બધા. આપણે તો બળી બળી નડતા થઈ જા. જુઓ તોય હું તો જાતો જ નહીં ઘરે તારનું.
ઈ તમ
એવું છે એમ?
શું એ એ સુરી ના પછી લોટો મુલાવ ખાશો.
તમે જોહો ને હું હેડ ના મારો
તારા બધા
મારી.
ખલાયો અરે એ પડ્યા પડ્યા.
અલ્યા ગોડું પાડે લે મન.
આ ગોડુન માર કીધું.
એ એ બધા ઉભા રહે લ્યા.
એ બંધો, એ બંધો, હું બહાર નીકળું, મને તો બીક લાગે છે, હું તો જતો રહું બહાર.
એક આ તું જતો રે, હું ગોડાન મારા હંગાત લઈ દઉં.
મને લઈ ગયો, મને લઈ ગયો.
અને એક તું આવતો રે.
કાકા મારા આબુ, કાકા મારા આબુ હે તો
ના ના, તમે તઈ ના ને ઓય બેહો.
મન મન ભૂખ લાગી, હું બહુ બેહું, મરસા લાવતું મારે હારું.
હા હા, તું રોટલો ને તમે તઈ લઈને આવો રા થોડોક જો.
પણ મારા આબુ હે.
ના બતાઈ ના જવાય, પેલો કનુડો પાઈ જાય ને તો આપણે મારશે બધાને ભેગા.
લે ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ ગોડો છે, ગોડો એની ડોકા ઉખાડી નાખશે.
ગોડો
એ ગોડો ના
આ
ઉખાડે તો ગોડા ના
ઉપાડે.
ગોડો ની કહેવાનું, ગોડો ની કહેવાનું.
તો મારું.
હાર ગોડો ની ઈ મન ચક મગન કા કનુ કાકા ભાઈ જો મન
હા, ગોડો નહીં કે બસ ગોડો.
લે હડો હવે, હવે હડો, હવે
મરતો હેરો મરતો હેરો.
હા હા, તમે ઓય બેહો, તમે ઓય બેહો.
હડો, હડો હડો.
અરે બે આઈ ગયા.
તમે પાછળ જઈ દો ફટાફટ, ફટાફટ ફટાફટ ફટાફટ.
તું કે આપડી કે
ઓય બેહો.
નંબર
પણ એ આ કાકા, પણ મન કનુ કાકા કોઈ નહીં.
એ એ એ
એ ચૂપ ચૂપ, બે જા.
અલ્યા સુરી કરવા જશે સુરી.
ચૂપ, બે બે
આપણે ઓમ આવતો રે, એ ઓમ આવતો રે, આપણી પૂરી ની કે નંબર તો નંબર આપણે ખાવા છે.
બે હજુ તમે ફટાફટ ફટાફટ બેહો હોય, તમે બે જરા હોય. હેડો હેડો લે, તો કનુડો પાડી ના જાય હોરા.
એનો મામા આપણું છે.
આ ટોમેટા મસ્ત મસ્ત છે મારે તો. આ મરસા કેવડા કેવડા આયા છે જો ખાલી. આ હર્યું મરચો છે ને, આ અરે ને સિક્કા સિક્કા લાય પણ આયા છે. દુકાનમાં હમણે ભરાયા, કાલે દવા સોટી છે. આટલા ને આટલા રાખવો છે. હવે કાલે તો પાવો પડશે. હમણાં દોવા સાજી તો રોજ લાયેલો.
એ એ કનુડો જાય લ્યા, કનુડો જાય, બોલતા નહીં કે કનુડો જાય રો. ચૂપ થા, ચૂપ થા લ્યા ગોડા, ચૂપ થા.
હું ખાઈ ગયો, હું ખાઈ ગયો,
હું ખાઈ ગયો, હું ખાઈ ગયો.
લે મને તો મીઠા લાગી છે લે.
એટલે ગોડા સારા ખાઈ.
અલા
ઓલા પકડ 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 પકડ. કોણ કોણ હતા મારા મરસાની આખી હરાજી બોલે? કોણ કોણ હતા? કોણ કોણ હતા મારા મરસાની હરાજી બોલે?
ના કુની કુની
મારા મરસાની આખી હરાજી બોલે નાખી. કોણ કોણ હતા?
અલ્યા કડુ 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 એનો ગોડો છે, ના મરાય.
નીકુ નીકુ
મોય મારસાની હરાજી બોલે નાખી. પાજી પાજી રાતો શું કરી નાખે ટોમેટા.
હું નાખું નાખું કોને શું કર્યું?
ગોડાનું ગોડું પણ કાઢી નાખો લા.
કોને શું કર્યું?
મોય મારસા સુરવા ટોમેટા ને બોમેટા ચોરી ગયા.
હું ના ગયો, અમે કેટલા જણા
પાજી પાજી કોઈ કરી શીખર નહીં કાઢતું નથી.
એ ઓમા ઓલા ઓમા હું નંદી કોના લ્યા,
અમે કેટલા જણા
બતાને બેડો લાલ થઈ જાહે.
ઓમા
ના ના ના, અમે કેટલા જણા
યા યા કનુડા કહેતા નહીં કે આપણે હતા, નકર હમણાં બધાને ઉડાવશે વળી.
બતાય બતાય કોણ કોણ હતા?
આમાં કહેતા નહીં મરચા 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 નાખું નાખું.
બતાય બતાય.
અમે કેટલા જણા હતા નાગુ બંધો.
તાળી કહા કાકા.
આ ઓને બોચું પર પાછો બતાય ને કોણ કોણ હતા,
એ આવું કરાય ગોડા લ્યા તન.
ગોડા આવું કરાય? ખબર નહીં પડતી તને?
કોણ કોણ હતા, બોલ બોલ. ના કોને બોચું પર આશી રાત
એ પાડો યાર.
પાડે હાટે મારવાનો છે.
એ ગાડો ના મરાય, ગોડો છે.
એ એ કનુડા, પેલું કોક આઈ ગયું, પેલું કોક
ઈ ગોડો છે, મગજ નહીં.
ગોડા લઈને તો એને છોડવા જ
પેલું કોક આઈ તું
આ
આવ્યો તો.
ઈ ઈ કેતો નહીં, કેતો નહીં, કેતો નહીં.
પેલો કોક આવી ગયો.
બોલા કોઈ નહીં પાડે, આ ગોડે પાડે, વાટી પાડી છે ગોડે.
એ ગોડા ગોડા ગોડા, રહેવા દે, રહેવા દે, એ રહેવા દે.
એ ના છોડા લ્યા કનુડા આપણે.
એ ગોડા ફૂટા, ખબર નહીં પડે.
ઉભો ના.
ગોડા.
ગોડા આજથી આવતો ના હોય.
આ તો મારું.
માર માર ચોરી કઈ મન મારી.
આ તો કનુડા મારું હમણાં.
અલ્યા ગોડો હે ગોડો.
એ ગોડા યાર તારી.
આયા અચ્છા યાર ભાઈ, એન ભાઈ તો એવું
ગોડા.
આ તો મારો.
લાકડી છોડી ને એન ભાઈ હાલ જતો રહ્યો ઘરે ઉડી આવ્યો તે જો આવતો ગોડો આ તો એકલો.
આ હું મારું તો છે તો. લે લે એ.
એ ગોડા યાર તારી.
આ તો મારો. આ તો- અલ્યા હું.
માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.